ચાલો ગાઈસ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. 2 દિવસ પહેલાં એક વિડીયોની અંદર કોમેન્ટ આવી હતી કે ભાઈ, ડાયનેમિક કેબલ્સ આ કંપની વિશેનું એનાલિસિસ અમને કહો. તો આ વિડીયોની અંદર આપણે એ કંપની વિશે જ વાત કરવાની છે. તો મહેરબાની કરીને જે પણ લોકો ફંડામેન્ટલ એનાલિસિસ વિશે થોડી ઘણી માહિતી મેળવવા માંગતા હોય ને, તો આ વિડીયો પૂરો જોજો અને વિડીયોને લાઇક અને શેર કરી દેજો, ઓકે? જો તમને હકીકતમાં એનાલિસિસ ગમતું હોય ને આ રીતનું તો, અને એટલીસ્ટ કોમેન્ટ બોક્સની અંદર જો એનાલિસિસ તમને ગમે તો હેન્ડશેક પણ આપી દેજો, થમ્સઅપ આપજો, એટલે ખબર પડે કે ભાઈ લોકોને ગમે છે અને આની અંદર હજી ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે, કે ભાઈ હજી આને સારામાં સારી રીતે કઈ રીતે પરફોર્મન્સ આપી શકાય, કે ભાઈ ફંડામેન્ટલ એનાલિસિસ એકદમ ગુજરાતી ભાષાની અંદર કઈ રીતે લોકોને સમજાવી શકીએ આપણે. તો જો તમને વિડીયો ગમે ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો, બરોબર? કેમ કે જ્યારે પણ હું stock market રિલેટેડ વિડીયો બનાવું ને ત્યારે તમને એટલીસ્ટ એનું નોટિફિકેશન મળી જાય. તો હવે ડાયરેક્ટ મુદ્દાની વાત ઉપર કે ભાઈ ડાયનેમિક કેબલ્સ આ કંપની સૌથી પહેલાં તો કામ શું કરે છે? તો પછી કેબલ્સ ઇલેક્ટ્રિક સેક્ટરમાં છે. આપણે જે ઇલેક્ટ્રિક વાયર આવે ને, આપણે ઇલેક્ટ્રિક સેક્ટરની અંદર જે કાંઈ ઇન્સ્ટ્રુમેન્ટની જરૂર પડે વાયરિંગ, એના માટેના વાયર બનાવવાનું કામ કરે છે. હાઈ વોલ્ટેજ, લો વોલ્ટેજ આવા પ્રકારના વાયર બનાવે છે, બરોબર? ત્યારબાદ આ કંપની ક્યાંની છે? જયપુર રાજસ્થાનની છે. આ કંપની રાજસ્થાનની અંદર એનું હેડક્વાર્ટર છે, જયપુરની અંદર. Dynamic cable limited. આ કંપની જ્યારે સ્થાપના થઈ ને ત્યારે એક પ્રકારે લિમિટેડ કંપની હતી. 1986માં આ કંપનીની સ્થાપના થઈ હતી, રાજસ્થાનની અંદર હશે, બરોબર? જયપુરની અંદર રાજસ્થાનમાં આ કંપનીની સ્થાપના થઈ ત્યારે 1986માં આ કંપની લિમિટેડ હતી. 2007ની અંદર આ કંપની પ્રાઇવેટ લિમિટેડ થઈ. ત્યારબાદ 2017માં ડિસેમ્બર મહિનામાં આ કંપનીનો આઈપીઓ આવે સ્ટોક માર્કેટની અંદર, ત્યારે આ કંપની પબ્લિકમાં આવી, ત્યારે પબ્લિક લિમિટેડ થઈ. એ પહેલાં પ્રાઇવેટ લિમિટેડ હતી અને એની પહેલાં લિમિટેડ કંપની હતી, ઓકે? ત્યારબાદ આ કંપનીનું કામ શું છે કે ભાઈ વાયરનું મેન્યુફેક્ચરિંગ કરવાનું અને એનું મેન્યુફેક્ચરિંગ થયા બાદ એનું ડિસ્ટ્રીબ્યુશન કરવાનું, કે ભાઈ ઓલ ઓવર ઇન્ડિયામાં અથવા તો વિશ્વ લેવલે જ્યાં પણ આ કંપનીના વાયરની ડિમાન્ડ હોય ને ત્યાં વાયરનું ડિસ્ટ્રીબ્યુશન કરવાનું, વેચવાનું કામ છે. હવે ઇલેક્ટ્રિક સેક્ટર મેં તમને કહી દીધું, તો ખાલી ઇલેક્ટ્રિક સેક્ટરમાં નથી, હકીકતમાં એ ગ્રીન રિન્યુએબલ એનર્જી છે, ત્યારબાદ પાવર સેક્ટરમાં છે, ત્યારબાદ ઘણા બધા સેક્ટર જે છે જેની અંદર હકીકતમાં વાયરિંગની જરૂર પડે. હકીકતમાં તમે જોવા જાઓ તો કે ભાઈ ઇલેક્ટ્રિસિટીની હરેક જગ્યાએ જરૂર પડે જ તે, તો આ સેક્ટરનું હરેક જગ્યાએ ઓલમોસ્ટ ડિમાન્ડ છે. જ્યાં જ્યાં પણ ઇલેક્ટ્રિસિટીની જરૂર પડતી હોય ને જે પણ સેક્ટરમાં, તો એ જગ્યાએ આ કંપનીના વાયર ઘણા ખરા વપરાય છે. એવું નથી કે ભાઈ નથી વપરાતા, ખાલી ઇલેક્ટ્રિક સેક્ટરમાં જ છે. તો આપણે જે ગ્રીન રિન્યુએબલ એનર્જી આવે ને ત્યાં પણ છે, સોલારમાં પણ યુઝ થાય જ તે, ત્યાં પણ ઇલેક્ટ્રિસિટી ક્યાંક તો સપ્લાય થતી જ હશે, ત્યાં પણ આ વાયરની જરૂર પડે છે, બરોબર? અને ત્યાં પણ ઘણી જગ્યાએ આ વાયરનું યુઝ થાય છે. ત્યારબાદ આ કંપનીના ક્લાયન્ટ કોણ છે? તો ભાઈ કેન્દ્ર અને રાજ્ય સરકારની જે કાંઈ પાવર સેક્ટરની કંપનીઓ હોય ને, જેને ઇલેક્ટ્રિસિટી સપ્લાય કરવાનું છે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં, બીજા રાજ્યમાંથી ત્રીજા રાજ્યમાં, ત્યાં પણ વાયરની જરૂર પડે અને હાઈ વોલ્ટેજ વાયર હોય ઓકે, એ જગ્યાએ આ કંપનીનું સૌથી વધારે કામ ચાલે છે અને ઓર્ડર પણ એને ઠીકઠાક મળી રહી છે. એવું નથી કે ભાઈ કંપની હાવ ઘણી ખરી ધીમી ચાલે છે, કંપનીનું પરફોર્મન્સ સારું છે. આ કંપનીની અંદર હું તમને અગર રિસ્કની વાત કરું ને તો રિસ્ક તો છે જ તે. કેમ? કેમ કે ઇલેક્ટ્રિક સેક્ટર, આ જે વાયરિંગ બનાવતી કંપની છે ને, આ સેક્ટર એકદમ ખુલ્લું સેક્ટર છે. કોઈ પણ માણસ કાલ ઉઠીને આના માટેની કંપની બનાવી શકે. તમે અથવા તો હું અથવા તો કોઈ પણ માણસ જેને આના વિશેની જાણકારી હોય, લાયસન્સ લઈને કાલ પણ એ માણસ કંપની ખોલી શકે. તો આ સેક્ટર કાંઈ એટલું બધું મજબૂત નથી, કોઈ પણ માણસ ગમે ત્યારે એન્ટ્રી લઈ શકે અને આ સેક્ટરની અંદર સૌથી વધારે સ્પર્ધા છે, જે વસ્તુ તમે નજરઅંદાજ ન કરી શકો. આ સેક્ટરની અંદર એક પ્રકાર છે ને કોમ્પિટિશન ખૂબ જ વધારે છે. તો આ એક રિસ્ક રહે કે ભાઈ કાલ ઉઠીને કોઈ પણ મોટા માણસે જો આ સેક્ટરની કંપની ખોલી લીધી વાયરિંગ સેક્ટરની અંદર, ઇલેક્ટ્રિક વાયરિંગ, બરોબર, કે ભાઈ વાયર એન્ડ કેબલ્સ બનાવવાનું કામ કરે, તો આ કંપનીને તઈ નુકસાન જાય. કેમ? કેમ કે મોટા માણસનું નામ મોટું છે અને માર્કેટમાં એનું નામ સૌથી વધારે ઝટ દઈને ઉપડશે, ત્યારે આ કંપનીનો વિકાસ અટકી શકે, ધીમો થઈ શકે. એવું નથી કે ભાઈ બંધ થઈ જાય, ધીમો થઈ જાય તો પણ ઘણો ખરો ધંધાને ફરક પડે. ત્યારબાદ કંપની છે કેટલા કરોડની? 1494 કરોડ, ઓલમોસ્ટ 1500 કરોડની કંપની, મતલબ કે સ્મોલ કેપ અથવા તો સ્મોલ કેપ કરતાં પણ નાની તમે ગણી શકો. ઓકે, તો કંપનીની કાંઈ સાઇઝ મોટી નથી, કંપનીની ગ્રોથ સારો કરી શકે એમ છે, પરંતુ રિસ્ક પણ એ લેવલે તમને મળશે. કેમ? કેમ કે કંપની નાની છે, માત્ર 1500 કરોડની જ કંપની છે અને ઇન્ડિયાની અંદર 1500 કરોડની કંપની મતલબ કે એક પ્રકારની નાની દુકાન છે, એ બરાબર થાય. ત્યારબાદ કંપનીનો પીઈ તમે જોવો ને તો 19.3નો છે, મતલબ કે 1 રૂપિયો કમાવા માટે આપણે કંપનીને 19 રૂપિયા આપવા પડે ત્યારે કંપની આપણને 1 રૂપિયો કમાઈને આપે. ઓકે, એની સામે સેક્ટર પીઈ આપણે જોઈએ ને તો 19.8નો, મતલબ કે ઓલમોસ્ટ 20નો છે. તો આ જગ્યાએ તમે જોવા જાઓ ને તો કંપની સેક્ટર વાઇઝ સસ્તી છે. ઇન્ડસ્ટ્રી પીઈ છે ને 19.8નો, મતલબ કે 20નો છે અને એ કંપનીનો પર્સનલ પીઈ, કંપનીનો પીઈ 19.3નો, તો કંપની એ દ્રષ્ટિએ સસ્તી છે. ત્યારબાદ કંપની ડિવિડન્ડ કાંઈ આપશે નહીં. કેમ? કેમ કે કંપની નાની છે. કંપની પાસે જેટલા રૂપિયા આવે ને એટલા એને વિકાસમાં લગાડવા પડશે પોતાની કંપનીના ગ્રોથની અંદર, કે ભાઈ મારે મારી કંપનીનો ગ્રોથ કઈ રીતે કરવો આગળ વધારે, આ જગ્યાએ લગાડશે, એટલા માટે તમને ડિવિડન્ડ નહીં આપે. ત્યારબાદ રિટર્ન ઓન ઇક્વિટી અને રિટર્ન ઓન કેપિટલ એમ્પ્લોયડ, આ બંને વસ્તુ છે ને ઓલમોસ્ટ 20% ઉપરના છે. તો આ વસ્તુ પણ સારામાં સારી કહેવાય. કંપની હિસાબે છે ને 20% ઉપર રિટર્ન ઓન કેપિટલ એમ્પ્લોયડ અને રિટર્ન ઓન ઇક્વિટી, આ બંને રેશિયો સારામાં સારા ગ્રોથ ઉપર છે, 20% ઉપરના છે. અને હું તો એમ જ કહું છું કે ભાઈ મોસ્ટ ઓફલી કંપનીમાં આ રેશિયો છે ને 20% ઉપર હોવા જોઈએ. ત્યારબાદ કંપનીનો ફેસ વેલ્યુ છે ને 10નો છે, મતલબ કે કાલ ઉઠીને કંપની જો પોતાનો શેર ભાંગવા માગે ને કે ભાઈ 308નો મારે હજી અડધો કરવો છે, કે ભાઈ 150 રૂપિયા લઈ જવો છે, તો લઈ જઈ શકે. કેમ? કેમ કે ફેસ વેલ્યુ 10નો છે. જ્યાં સુધી કોઈ પણ કંપનીનો ફેસ વેલ્યુ 10 આસપાસ હોય ને ત્યાં સુધી કંપની સ્પ્લિટ મારી શકે સ્ટોક. એનાથી નીચે 1નો 2નો રહીને તો પછી સ્પ્લિટ ન લાગે શેર. શેર કંપની ભાંગી ન શકે, ભલે 10,000નો શેર હોય ને તો પણ ભાંગી ન શકે.
ફેસ વેલ્યુ એટલીસ્ટ 10નો હોવો જોઈએ, ત્યારે કંપની પોતાનો શેર સ્પ્લિટ કરી શકે, બાકી ન કરી શકે. ઓકે, ત્યારબાદ પેગ રેશિયો, પીઈજી રેશિયો 0.86નો, મતલબ કે ઓલમોસ્ટ કંપની સસ્તી જ છે. કંપની એ જગ્યાએથી પણ મોંઘી નથી. પ્રાઇસ અર્નિંગ ગ્રોથ રેશિયો, આ રેશિયોમાં પણ કંપની ઓલમોસ્ટ સસ્તી જ બતાવે છે, 1%ની અંદર છે, મતલબ કે અંડર વેલ્યુડ છે. ત્યારબાદ આ કંપનીનું ડેપ્ટ ટુ ઇક્વિટી રેશિયો 0.19નો છે, મતલબ કે કંપનીની માથે લાંબુ કાંઈ લેણું પણ નથી, કંપની માથે કાંઈ કોઈ પણ પ્રકારનું બોરોવિંગ નથી. તો આ વસ્તુ સારામાં સારી કહેવાય. કંપની માથે કાંઈ પણ પ્રકારનું ઉધાર ન હોય ને તો આ એક પ્રકારે સારું કહેવાય. પરંતુ એનો મતલબ એમ નથી કે ભાઈ કંપની સારી જ થઈ ગઈ, એવું નથી, બીજા રેશિયો જોવાના. ત્યારબાદ પાયોટ્રોસ્કી સ્કોર, આ સ્કોર છે ને 10 સુધી માપવામાં આવે, 1થી 10ની અંદર. જેટલો પાયોટ્રોસ્કી 10ની તરફ હોય ને, કે ભાઈ 7નો, 8નો, 10નો, આ કંપની સારામાં સારી. અને જેમ નીચે હોય ને 1નો, 2નો, 3નો, એમ કંપનીની ઉપર રિસ્ક વધતું જાય. ખરાબ ન કહેવાય, રિસ્કી કંપની કહેવાય. પાયોટ્રોસ્કી સ્કોર છે ને આ કંપનીનો 7નો છે. પાયોટ્રોસ્કી સ્કોર 7નો હોય ને તો એ કંપની સારી કહેવાય સ્મોલ કેપ તરીકે, બરોબર. પરંતુ ખાલી એક રેશિયોના આધારે હું તમને નથી કહેતો કંપની સારી લાગે છે, પરંતુ એમ નથી કહેતો કે ભાઈ રોકાણ કરી જ નાખો. એ તમારી પર્સનલ એડવાઇસ છે કે ભાઈ બાય કરવું, સેલ કરવું કે હોલ્ડ કરવું, એ તમારો પર્સનલ કોલ છે. મારે ખાલી ફંડામેન્ટલ એનાલિસિસ તમને ઉપર ઉપરથી દેખાડવાનું હોય. ઓકે, ત્યારબાદ કંપનીનો સેલ્સ અને એક્સપેન્સીસ, આ બંને વસ્તુ લગાતાર ધીમે ધીમે આગળ જાય છે, તો આ વસ્તુ છે ને એક્સલન્ટ કહેવાય, સારામાં સારું કહેવાય. It is a good for company. આ વસ્તુ સારામાં સારું, બરોબર, કંપની માટે, કે ભાઈ કંપની જેટલો ખર્ચ કરે છે એ પ્રમાણે સેલ્સ પણ કરી લે છે. અને આ કંપનીનું ઓપીએમ જોવું ને તો પણ તમે ઓલમોસ્ટ 10%નું છે, તો ઓપીએમ થોડુંક નોર્મલ છે, હજી વધારે હોત 10થી 20%નું તો વધારે સારું લાગત, પરંતુ માત્ર 10%નું જ છે. તો આ જગ્યાએ થોડુંક મને રેડ સાઇન લાગે છે, પરંતુ ચાલશે. ત્યારબાદ કંપનીની અધર ઇન્કમ, અધર ઇન્કમ છે ને કંપની ઓલમોસ્ટ 7 કરોડની કમાણી અધર કામમાંથી કરી લે. સાઈડમાં કાંઈ પણ પાર્ટ ટાઈમ કામ કરતી હોય ને કે ભાઈ સાઈડનું પરચુરણ કામ કરી લીધું કોઈ પણ સેક્ટર માટે, એની અંદર કંપનીએ 7 કરોડ રૂપિયા કમાય છે સાઈડમાં. ત્યારબાદ નેટ પ્રોફિટ પણ સારામાં સારો ધીમો ધીમો આગળ વધે છે. એવું નથી કે ભાઈ 10 કરોડનો ડાયરેક્ટ 100 કરોડ થાય છે, 10નો 15, 15થી 20, 17, 18, 22, 25, 23, આવી રીતે ધીમે ધીમે આગળ વધે છે. ત્યારબાદ ઈપીએસ, અર્નિંગ પર શેર, તો ઈપીએસ પણ જે રીતે નેટ પ્રોફિટ ઉપર નીચે જાય ને એ રીતે આગળ જાય છે. ઓકે, ત્યારબાદ રિઝર્વ એન્ડ બોરોવિંગ, તો રિઝર્વ એન્ડ બોરોવિંગની અંદર છે ને રિઝર્વ કંપની પાસે ખૂબ જ સારું છે અને બોરોવિંગ ઓછું છે, કંપની પાસે લેણું નથી એટલું બધું. કે ભાઈ કંપનીનું પ્લેજ પર્સન્ટેજ હોય ને કે ભાઈ કંપનીના પ્રમોટરે પોતાના શેર કેટલા ગીરવે મૂકેલા છે, બહાર લોન લીધેલી છે શેર ઉપર અથવા તો શેર કોકને આપેલા હોય, તો આ શેર છે ને 0% છે. આ વસ્તુ સારામાં સારી કહેવાય. લોકો છે ને આ વસ્તુ જોતા નથી કંપનીમાં, કે ભાઈ કોઈ પણ કંપનીના શેર તમે જોવો ને ત્યારે સાથે સાથે આ વસ્તુ પણ જોવો કે ભાઈ પ્રમોટરે પોતાના શેર કેટલા પ્લેજ કરેલા છે.
તો આ કંપનીનું પ્લેજિંગ બિલકુલ છે નહીં, 0% છે. ઓકે, મારી જાણકારી અનુસાર. પરંતુ તમે જો બાય સેલ કરવા માંગતા હોય ને, તમે પણ એકવાર ક્રોસ વેરીફાઈડ કરી લેજો. ત્યારબાદ પ્રોમોટર હોલ્ડિંગ ઓલમોસ્ટ 68%, 68% છે. તો આ વસ્તુ પણ સારામાં સારી કહેવાય. એની સામે પ્લેજ પર્સન્ટેજ કાંઈ નથી, મતલબ કે શેર બધા પ્રોમોટર પાસે જ છે. કોઈ પણ વસ્તુ કાંઈ પણ પ્રકારનું લેણું લાંબુ નથી, નથી શેર કોઈ પણ પ્રકારનો ગીરવી મૂકેલો. આ વસ્તુ કંપની માટે સારી કહેવાય. ત્યારબાદ એફઆઈઆઈ અને ડીઆઈઆઈનું નોર્મલ રોકાણ છે. એફઆઈઆઈ 0.50% સમવેર અરાઉન્ડ છે, તો એ રોકાણ નથી જ કર્યું એમ સમજી લ્યો. એફઆઈઆઈએ એક પણ રૂપિયો આ કંપનીમાં લગાડેલો નથી, આ રીતે જોવાની થાય. ત્યારબાદ ડીઆઈઆઈ ઓલમોસ્ટ 1.86, મતલબ કે ઓલમોસ્ટ 2% આસપાસ તમે ગણો તો જે આ 1.5થી 2% ડીઆઈઆઈ પૈસા લગાડ્યા ને એ પણ આપણે ના બરાબર ગણવા પડે. ડીઆઈઆઈ જ્યારે કોઈ પણ કંપનીમાં 10% આસપાસ પૈસા લગાડે ને ત્યારે તમારે એ કંપનીને સિરિયસ લેવાની કે ભાઈ આ કંપનીમાં ક્યાંક હશે ખરા એમ. કેમ કે ડીઆઈઆઈ આવી કંપનીમાં ત્યારે જ લગાડે જ્યારે ક્યાંક હોય ને કંપનીમાં હકીકતમાં ક્યાંક દમ, તો જ તે કંપનીમાં સારું એવું રોકાણ કરે. બાકી ડીઆઈઆઈ 1, 2, 5%માં હોઈ જાય. એની સામે પબ્લિક, તો આ વસ્તુ સૌથી વધારે રિસ્કી છે કે ભાઈ પ્રમોટર અને પબ્લિક આ બે પીપી જે ઊભા છે ને, પ્રમોટર એન્ડ પબ્લિક પીપી, આ વસ્તુ સૌથી વધારે રિસ્કી. શેર માર્કેટમાં જેટલી તમે નાની કંપનીમાં રોકાણ કરશો ને એટલું તમને આ વસ્તુ સૌથી વધારે દેખાશે. PP PP, promoter public, promoter public, આ બે જ સૌથી વધારે રોકાણ કરેલું છે. એફઆઈઆઈ ડીઆઈઆઈ તમને આ જગ્યાએ નહીં દેખાય. ગવર્મેન્ટ તો બિલકુલ નહીં દેખાય, કેમ કે ગવર્મેન્ટનું કામ સરકાર ચલાવવાનું છે, રોકાણ કરવાનું નથી. રોકાણ કરવાનું કામ તમારું મારું શેર માર્કેટમાં જેટલા ઊંડા છે ને માણસો એનું છે, સરકારનું કામ એ નથી. એફઆઈઆઈ ડીઆઈ પણ આવી નાની કંપનીમાં રોકાણ ઝટ દઈને નહીં કરે, હજી આને હજારો કરોડ ઉપર લઈ જાય ને પછી રોકાણ કરશે. મતલબ કે આ કંપની જે 1500 કરોડની છે ને એને 15,000 કરોડની થાય ને, અથવા તો 1.5 લાખ કરોડની, 1,50,000 કરોડની થાય ને ત્યારે કંપનીમાં રોકાણ કરે. બાકી એફઆઈઆઈ ઝટ દઈને રોકાણ ન કરે આવી કંપનીમાં. નાનું સેક્ટર છે અને સેક્ટરમાં કોમ્પિટિશન પણ વધારે છે, એટલા માટે એફઆઈઆઈ અને ડીઆઈ આ બંને રોકાણ ઓછું કરેલું છે. અને પબ્લિક 30% છે, પબ્લિક 30%, પ્રોમોટર ઓલમોસ્ટ 70% આસપાસ, 68% છે, 68%. તો આ એક રિસ્ક છે. પ્રોમોટરનું પ્લેસ હોલ્ડિંગ બિલકુલ નથી, પરંતુ જે પબ્લિક અને પ્રોમોટર હોય ને એ કંપની રિસ્કી કહેવાય સ્ટોક માર્કેટની અંદર. આ વસ્તુ સૌથી વધારે રિસ્કી કે ભાઈ જે જગ્યાએ પ્રોમોટર અને પબ્લિક માત્ર બે જ હોય, કેમ કે વિશ્વના મોટામાં મોટા અને સારામાં સારા મજબૂત ઇન્વેસ્ટર હોય ને તો એફઆઈઆઈ અને ડીઆઈઆઈ, આપણા દેશના મોટા મોટા ઇન્સ્ટિટ્યુશનો અને વિદેશના મોટા મોટા ઇન્સ્ટિટ્યુશનો, આ લોકોને સૌથી વધારે ખબર પડે આ વસ્તુમાં માર્કેટની અંદર. અને એ લોકો ન લગાડે ને પબ્લિક લગાડે તો પબ્લિક પાસે તો માત્ર 1-2 લાખ રૂપિયા, 5-25 લાખ રૂપિયા, 2-5 કરોડ રૂપિયા હશે, તો પબ્લિક પાસે લિમિટેડ જાણકારી હોય. પરંતુ આ જે મોટા મોટા ઇન્સ્ટિટ્યુશન છે ને એની પાસે બહુ મોટી જાણકારી હોય, કંપનીની અંદર કેટલી ઈટું લાગી છે ને એ પણ એને ખબર હોય, એટલી માહિતી લઈને બેઠા હોય એ લોકો. તો એ લોકો પૈસા ન લગાડે ને આપણે લગાડીએ તો આ એક પ્રકારનું રિસ્ક લાગી જાય, બરોબર? તો આ રીતે તમે જોઈ શકો. તો કંપની ઓલમોસ્ટ ઘણી ખરી ડેપ્ટ ફ્રી છે, પ્લેસ પર્સન્ટેજ છે નહીં.
કંપની ઓલમોસ્ટ સારી છે, પરંતુ કોમ્પિટિશન છે. આ વસ્તુ તમે ગણકારી ન શકો. અને આ કંપનીમાં જો કદાચ અગર હું મારી વાત કરું છું, અગર હું પૈસા લગાડું ને તો મારી પાસે કદાચ જો 1 લાખ રૂપિયા હોય ને તો આ કંપનીની અંદર હું વધુમાં વધુ 20થી 30 હજાર રૂપિયા લગાડું, વધુમાં વધુ. આ મારો ફાઇનલ જવાબ છે કે ભાઈ મારે જો ઓછામાં ઓછા લગાડવો હોય તો 10,000 લગાડું અને વધુમાં વધુ લગાડવો હોય તો 30,000, બસ 1 લાખમાંથી. આ મારો ફાઇનલ નિર્ણય છે. બાકી તમારે શું કરવું ને એ તમે તમારી રીતે ડિસિઝન લઈ શકો છો, બરોબર? બાય, સેલ, હોલ્ડ, કોઈ પણ પ્રકારની એડવાઇસ અથવા તો ટિપ્સ નથી, ઓકે? માત્ર કંપનીનું ફંડામેન્ટલ એનાલિસિસ મેં તમને કીધેલું છે કે ભાઈ એટલું એટલું આ રીતનું છે કંપની વિશે, ડાયનેમિક કેબલ કંપની, બરોબર? હવે જેટલો શક્ય છે ને એટલા હું તમને જવાબ આપીશ, પરંતુ હરેક માણસનો જવાબ દેવો શક્ય ન હોય અથવા તો વાર પણ લાગી શકે. તો જો તમારી કોમેન્ટનો ટાઈમે જવાબ ન આવતો હોય ને તો એના માટે સોરી, અને શક્ય છે ત્યાં સુધી હું આપવાની કોશિશ કરીશ, ઓકે? તો thank you so much for watching this videos and good bye.